જય જવાન, જય કિસાન. આજે તારીખ ચોવીસ છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજે આવેલ વિવિધ જણસીઓ તેમજ તેના થયેલા બજાર ભાવ વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે ત્રણ હજારથી લઈને છત્રીસો ને અગિયાર રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને અડતાલીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને તેરસો ને છેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચોવીસો ને પંદર મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો ચોસઠથી લઈને પાંચસો ને પંદર રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને એક મણની. તલનો બજાર ભાવ રહ્યો છે તેરસો વીસથી લઈને ઓગણીસો ને એંસી રૂપિયા. આવક નોંધાઈ છે સોળ હજાર ચારસો ને એંસી મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે પંદરસોથી લઈને અઠ્યાવીસો રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને સત્તાવન મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને તેરસો ને ચોર્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે સાતસો વીસથી લઈને તેરસો ને છેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને ચોપન મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે છસોથી લઈને બારસો ને પિસ્તાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે સત્તાવનસો ને ચાલીસ મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને ચૌદસો રૂપિયા. આવક નોંધાઈ છે નેવું મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે સાતસોથી લઈને એક હજાર ને ચોસઠ રૂપિયા. આવક નોંધાઈ છે આઠસો ને સત્તાવન મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ ચોવીસ છ બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂતો મિત્રો માટે અગત્યની સૂચના છે કે મગફળીની આવક સવારે પાંચ વાગ્યાથી નવ વાગ્યા સુધી લેવામાં આવશે. તલની આવક સાંજે છ વાગ્યા પછી લેવામાં આવશે. અને ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે શેડમાં જગ્યા પૂરી થઈ જાય ત્યારબાદ આવક બંધ કરવામાં આવશે. અને તલના કે ગમે તે વાહન લઈને આવો તે ઢાંકીને લાવવા તે ફરજિયાત છે, કારણ કે વરસાદની સિઝન છે અને ગમે ત્યારે વરસાદ થઈ શકે છે. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ મોરબી જિલ્લામાં બનતી તમામ મહત્ત્વની ઘટનાઓ આપના મોબાઈલ પર મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.